નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ લો એન્ડ સોસાયટીમાં હું BN Rana advocate આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે રેવન્યુ એક્ટ ઉપર આવેલા એક મહત્ત્વના જજમેન્ટ વિશેની જાણકારી મેળવશું. આ જજમેન્ટમાં મહેસૂલી અધિકારીઓની સત્તાઓ પર સ્પષ્ટતા કરવામાં આવેલ છે. તો જોઈએ નામદાર ગુજરાત હાઈકોર્ટના આ જજમેન્ટ વિશે. તો આ ચુકાદો જે છે એ મૌખિક ચુકાદો હતો, પરંતુ આ ચુકાદો અગત્યનો છે. આ કેસનું નામ છે ગંગાબેન પ્રભુભાઈ ભવાનભાઈ અને બીજા વિરુદ્ધ ગુજરાત રાજ્ય અને બીજા સામાવાળા. ચુકાદાની તારીખ છે 26 ફેબ્રુઆરી 2016. હવે આ દાવામાં એવું હતું કે આંગળીયાત પુત્ર દ્વારા પોતાનું નામ તેના પાલક પિતાના જમીનના રેકર્ડમાં દાખલ કરવા માટે અરજી કરવામાં આવેલ. પાલક પિતાના સીધી લીટીના વારસદારો દ્વારા વાંધો લેવામાં આવેલ. આથી નામદાર ગુજરાત હાઈકોર્ટે કાયદાનો અભ્યાસ કર્યા બાદ આ આંગળીયાત પુત્રની અરજી નામંજૂર કરી હતી. તો જોઈએ આ જજમેન્ટ વિશેની વિગતવાર જાણકારી. આ દાવામાં એવું હતું કે અરજદાર દ્વારા લગ્ન બાદ તેના પ્રથમ પતિનું અવસાન થયેલ અને આ પ્રથમ પતિથી અરજદારને એક પુત્ર થયેલ. આ પુત્ર થયા બાદ અરજદારના પતિનું અવસાન થયેલ. ત્યારબાદ તેમણે પુનઃલગ્ન કર્યા. આ પુનઃલગ્ન તેમને કર્યા ત્યારે પ્રથમ પતિના સંતાનને તેઓ પુનઃલગ્ન કરનાર પતિને ત્યાં લઈ આવેલ અને તેનું પાલન પોષણ કરી અને એને મોટો કરેલ. અરજદારને પુનઃલગ્નના પતિથી બે સંતાનો થયા, એક દીકરો અને એક દીકરી. હવે આ પુનઃલગ્ન જે બીજા કર્યા હતા તે અરજદારના પતિનું પણ અવસાન થયું. આથી એના અવસાન બાદ તેમની મિલકતમાં પુનઃલગ્નના પતિના સંતાનોએ તેમના પિતાની મિલકત મેળવવા માટે વારસાઈ એન્ટ્રી પડાવી, એટલે કે આ ગુજરી ગયા એના સીધી લીટીના વારસદારો દ્વારા આ વારસાઈ એન્ટ્રી પડાવવામાં એમની મિલકતની આવી. આ એન્ટ્રી સર્ટિફાઈડ થયા પછી અરજદારના આગળના ઘરના પુત્ર દ્વારા એન્ટ્રી પડાવવા માટેની અરજી કરાઈ અને તેને એવી રજૂઆત કરી કે તેમના પાલક પિતાના તેઓ પુત્ર છે અને તેમનું નામ પણ વારસાઈમાં દાખલ થવું જોઈએ. આથી આ અરજીના આધારે મામલતદારશ્રી દ્વારા તેમનું નામ પાલક પિતાના વારસદાર તરીકે દાખલ કરાયું. હવે આ નામ દાખલ કરાતા અરજદાર અને તેના બે સંતાનો દ્વારા ડેપ્યુટી કલેક્ટરશ્રીની કોર્ટમાં આ એન્ટ્રી સામે વાંધો ઉઠાવવામાં આવ્યો અને જણાવ્યું કે અરજદારના અગાઉના લગ્નના પુત્ર દ્વારા તેના મૂળ પિતાની મિલકતમાં હક તેને મેળવી લીધેલ છે તથા તેઓ અમારા પિતાના દત્તક પુત્ર નથી, માતા સાથે આંગળીયાત આવેલ વગેરે રજૂઆતો કરેલ. આ વસ્તુને ધ્યાને લઈ, આ હકીકતને ધ્યાને લઈ અને ડેપ્યુટી કલેક્ટરશ્રી દ્વારા આંગળીયાત પુત્રની અરજી નામંજૂર કરવામાં આવેલ. આથી આંગળીયાત પુત્ર દ્વારા નારાજ થઈ અને આ ઓર્ડર સામે કલેક્ટરમાં અને મહેસૂલ સચિવમાં અરજીઓ કરવામાં આવેલ. આ અરજીમાં કલેક્ટરશ્રીએ તથા મહેસૂલ સચિવ અપીલ દ્વારા આંગળીયાત પુત્રને દત્તક પુત્ર ગણીને નોંધ કરવાનો હુકમ કરવામાં આવ્યો. હવે આ હુકમ સામે મૂળ અરજદાર હતા એ નારાજ થઈ જતા તેમના દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરવામાં આવી. નામદાર ગુજરાત હાઈકોર્ટે આ કેસમાં જણાવ્યું કે સત્તાવાળાઓએ બે રીતની ભૂલ કરી હતી. પ્રથમ એ કે મહેસૂલી સત્તાવાળાઓએ સામાવાળાને દત્તક પુત્ર તરીકેની સ્થિતિ અંગેનો નિર્ણય આપવા માટે સક્ષમ ન હતા. દત્તક એ કાનૂની ખ્યાલ છે અને દત્તક બનવા માટે તે હેતુ માટે કાયદામાં દર્શાવેલ શરતો પૂર્ણ થવી જોઈએ. આ સિવાય મહેસૂલી સત્તાવાળાઓએ તે પાસા પર નિર્ણય આપી શકતા નથી. બીજું એ કે મહેસૂલી સત્તાવાળાઓને વ્યક્તિ દ્વારા મિલકતના વારસા અંગે નિર્ણય લેવાનો કોઈ અધિકાર નથી. એવો વારસાઈ નોંધ પર એ નક્કી કરી શકતા નથી કે, એટલે કે તેઓ વારસાઈ નોંધ પર એ નક્કી કરી શકતા નથી કે કોઈ ચોક્કસ વ્યક્તિ કોઈ ચોક્કસ મિલકતનો વારસો મેળવવા માટે હકદાર છે.
આમ સત્તાધિકારીઓ દ્વારા તેમના ક્ષેત્રમાં ન હોય તેવા પ્રશ્નોનું નિર્ણય કરીને કાયદાની ભૂલ કરી છે. આ સ્પષ્ટ ભૂલને સ્વીકારીને ટકાવી રાખવાની મંજૂરી આપી શકાતી નથી. કાનૂની સ્થિતિથી વિપરીત તારણ એ વિકૃત તારણ છે. આવા તારણ પર આધારિત હુકમોને ટકાવી રાખવાની મંજૂરી આપી શકાતી નથી. પક્ષકારો દાવો દાખલ કરી શકે છે અને કાયદા મુજબ દીવાની અદાલતમાંથી તેમના અધિકારો જે છે એ મેળવી શકે છે. આમ ઉપરોક્ત ચર્ચા કરીને નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા આ અરજી મંજૂર કરવામાં આવી અને આંગળીયાત પુત્રની અરજી નામંજૂર કરવામાં આવી. આ જજમેન્ટ એક મૌખિક જજમેન્ટ આપવામાં આવેલ છે. તો મિત્રો, મારો આ વિડીયો જે છે એ આપને ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો તથા આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.